હાલો દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, ગબ્બરભાઈ ઠાકર અને અર્જુનભાઈ ઠાકર એના સમાજમાં ડીજે વગાડવાનું ભંગ કર્યું એવું બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો આપણે શું કીધું અર્જુનભાઈએ, શું કીધું ગબ્બરભાઈ ઠાકોરે અને સમાજના આગેવાને શું કીધું એ બધું આપણે આ વિડીયોમાં સાંભળવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો વીડિયો જોઈ લઈએ. તો ચાલો દોસ્તો, આપણે વીડિયો જોઈ લઈએ.
બંધારણનો ભંગ થયો છે એ આપે પણ ગઈકાલે જોયું કે સમાજમાં બહુ જ મોટો આક્રોશ હતો.
સરકાર પણ પૂછે છે, પણ આમણે અમને કોઈ પૂછ્યું નહીં, અમને કોઈ બોલાયા નહીં. જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દે છે.
સમાજ આમના સાથે કોઈ પણ જાતનો વાણી વર્તન કે વ્યવહાર ન કરે.
પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે કે શું કરવું શું ના કરવું એમ.
અને ગામના ત્રણ ભાઈઓ ભેગા થઈને, કલાકારો ભેગા થઈને ડીજે વગાડી અને સમાજના બંધારણનો ખૂબ મોટો ભંગ કર્યો છે.
આખું જાબડિયા ગોમ અમારા તરફ છે.
હા, ડીજે તો વાગે ને, વાગશે.
કે કોઈ કહેવામાં આવ્યું નથી. ચાર પાંચ ગયા છે મિટિંગમાં, પણ અમને કોઈ કહેવામાં આવ્યું નથી કે અમે મિટિંગમાં જ્યાં આપણે આટલું પાળવું, એવું કોઈ કીધું નથી. અને અમારા ભાઈ ચાર દાડા ફરીને બધાને ભેગા કરવાનું કર્યું, પણ બે ચાર આગેવાને ના પાડ્યું કે આપણે કોઈ કરવું તમારે જે કરવું એ સ્વીટ. જય હિન્દ, જય ભારત. વધારે નથી કેવું વધારે.
આ જે બંધારણ બન્યું ઓગળથળી ખાતે, તે બંધારણની કોપી તમારા ગામમાં આપી હતી ઘેર ઘેર સુધી?
હા, ના સાહેબ, કોઈને હાલી નહીં, કોઈ અમને જોડ જ નહીં કરી તો આપવા જ ચો હતી સાહેબ. હા, આપી જ નહીં કોઈને.
એ બંધારણ પાળવા માટે ગામની કોઈ સંકલન બે સમિતિ એવું કંઈ બનેલું?
કે પણ અમને કીધું હોત તમે પાળો, પણ અમને સાહેબ કોઈ જોડ જ કરી નહીં કોઈ આગેવાન જે હોય તો. આપનું નામ? આપણું થાનાજી લાડજી.
તો બધાને પહેલાં જય સદારામ બાપા. હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે સમાજનું બંધારણ તોડ્યું છે. તો આમાં એવું કાંઈ નથી, અમે સમાજનું બંધારણ તોડ્યું નથી. જે સોળ મુદ્દા છે એ મુદ્દા અમે વાંચ્યા છે અને એમાં શબ્દ શબ્દમાં લખ્યું છે કે તમે સામા પક્ષમાં લગ્નમાં જોન લઈને જો ત્યાં તમે ડીજે ના લઈ શકો. એટલે અમે જોન લઈને જ્યાં ડીજે લઈને જ્યાં નહીં. અમારા ગામમાં જે અમારે ભાઈનું વરઘોડું કર્યું અમે ગરબા સાથે, એટલે અમારે લાઈવ પ્રોગ્રામ કહેવાય રહ્યો, કોઈ ડીજે કર્યું નથી. અને અમારા આજના સુધી અમે સમાજ સાથે જ રહ્યા છે. દસ પંદર વર્ષથી અમે સમાજ સાથે જે જ્યાં પણ મિટિંગ થાય તો અમે હાજર રહીએ છીએ, જેમ સમાજ કે એમ કરીએ છીએ. અને આજના દિવસ સુધી અમે કદી પણ સમાજ વિરોધ જ્યાં નથી અને સમાજ વિરોધ કદી જવાનું પણ નથી, કારણ કે સમાજ અમારો માને બાપ છે, જે સમાજ કરે થાય. અને સમાજના બે બંધારણ થયા છે. એક વડુમાંથી અમારે નવઘણજી ઠાકોર, ચંદનજી ઠાકોર એમને બંધારણ કર્યું. એ બંધારણની અંદર એવું છે કે તમે ડીજે ઘરે વગાડી શકો, પ્રોગ્રામ કરી શકો, ગરબા કરી શકો અને હાલમાં બધે ચાલુ પણ છે. એટલે ખાલી સોશિયલ મીડિયામાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે. બાકી કાલે અમે ઝોન લઈ જતા અમારા ભાઈની, ત્યાં બે ઝોનો આવી હતી, તો હોમે પક્ષમાંથી બે ડીજે આવ્યા. એ ગોમ પણ બનાસકાંઠામાં છે, જે ઝોનજી એ ગોમ પણ બનાસકાંઠામાં છે. અને અમે ડીજે નહોતા લઈ ગયા.
એટલે ખાલી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે, બાકી બધું ચાલુ જ છે. લાઈવ પ્રોગ્રામ, ડીજે બીજે બધું ચાલુ જ છે. એટલે અમે બંધારણ વાંચી અને જે લાઈવ ડીજે કર્યું છે, એટલે અમારા બંધારણ વાંચ્યું છે કે અંદર તમે હોમા પક્ષમાં ના લઈ શકો, એટલે અમે કોઈ બંધારણ તોડ્યું નથી. આ બધી અને શરૂઆતમાં જે અમારા દસથી પંદર વિરોધી છે સોશિયલ મીડિયામાં, આ શરૂઆત એમને કરી છે, કારણ કે કોઈ બી પક્ષમાં કોઈ મુદ્દો ઉઠાવીને અમારો વિરોધ કરવાનો અમને ચાન્સ મળે તો એ વિરોધ કરી લે, અને પછી બધી સોશિયલ મીડિયાની પોસ્ટો, વિડીયો વિડીયો જોઈ અને બધાએ ચાલુ કરી દીધું.
આજે બંધા આજે બેઠકમાં તમે હાજર રહેશો?
હા, હાજર રહીશું.
જો તમને આગેવાનો દંડ કરે તો તમને મંજૂર રહેશે કે તમે વિરોધ કરશો?
ના, વિરોધ નહીં કરશું, પણ અમે પહેલી વાત તો અમે કોઈ દંડ કર્યો જ નથી, અમે બંધારણ તોડ્યું જ નથી.
અચ્છા, એક સવાલ છે કે ગામનું બંધારણ મહત્વનું કે સમાજ?
જેમાં ક્યાંય વાગે નહીં, એમની આવક ઓછી થઈ જાય. અને એ જ વાતને ધ્યાને રાખી અને આખા સમાજ રીતે જે બંધારણ થયું એનું ખંડન કરી દીધું. હું તો એક જ વાત કહેવા માગું કે જે પણ આવી રીતે સમાજના કહેવામાં ના હોય, સમાજ સાથે ચાલવા તૈયાર ના હોય, એવા વ્યક્તિને સમાજ સાથે મિલાવવાની કોઈ જરૂર નથી. એ વ્યક્તિને સમાજમાંથી બહિષ્કાર કરવો જોઈએ, એ વ્યક્તિનું ખંડન થવું જોઈએ. એટલું જ નહીં, જ્યારે એ લોકો આવું આયોજન કરી રહ્યા હતા એવાની અંદર આખા ઝાબડિયા ગામની અંદર ઘણા બધા ઠાકોર સમાજના ઘર છે, છતાં એક પણ ઠાકોરે એમને ઠાકોર કે એક પણ આગેવાને એમને રોકવાની કોશિશ ના કરી અને એમને સમજાવવાની કોશિશ ના કરી. એટલે આની અંદર આ ત્રણ ગદ્દારોની સાથે સાથે સમસ્ત ઝાબડિયા ગામના ઠાકોર સમાજના લોકો પણ આ બંધારણને તોડવામાં પૂરતો સહયોગ આપ્યો.
દોસ્તો, ગદ્દાર કીધા.
તમે વરઘોડાની અંદર જોઈ શકો છો, હજારોની સંખ્યામાં એ વરઘોડાની અંદર કૂદકા માર્યા, નાચ્યા, ડીજે ઉપર રમ્યા. આ ગામના સહયોગ અને ઠાકોર ગામના ઠાકોરના સહયોગ સિવાય આ શક્ય હતું નહીં. ચોથી તારીખના રોજ ઝાબડિયા ગામે મિટિંગ યોજવાની છે કે આ શા માટે તમે આવું કરવામાં આવ્યું, તમે શા માટે આવું પગલું ભર્યું, સમાજ સાથે ઊભા રહેવાની કોશિશ કેમ ના કરી? આ એમની જોડે સવાલો થશે, જવાબ માંગવામાં આવશે.
પરંતુ આવા લોકોને એવી જ સજા મળવી જોઈએ કે એમના પરિવાર સાથે અને જે પણ ગામના લોકો એમને સહયોગ આપ્યો હોય એ ગામ સાથે સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવે, એવો સંકલ્પ કરવામાં આવે કે આવા ગામની અંદર જે સમાજ સાથે ઊભું નથી રહી શકતો, સમાજની વાતોને અનુસરી નથી શકતો, સમાજના કાયદાઓને ઉલ્લંઘન કરે છે, આવા વ્યક્તિઓનો હંમેશા બહિષ્કાર થવો જોઈએ અને એમાં સહયોગ આપનારા ગામના લોકોનો સાથે કોઈ વ્યવહાર કરવો ન જોઈએ. હું તો સમસ્ત ગુજરાતના ઠાકોરોને કહેવા માગું, રૂપિયાવાળા હોય તો એમના ઘરે, પરંતુ પાંચ દસ રૂપિયાની ચંદ પૈસાની લાલચમાં તમે આખા સમાજને વેર વિખેર, આખા સમાજના બંધારણનું ખંડન કરવા જઈ રહ્યા હોય તો આ ગુજરાતના તમામ ઠાકોર સમાજના યુવાનોને, કાર્યકર્તાઓને, આગેવાનોને, વડીલોને કહેવા માગું કે આ ગામની અંદર
અને એને એને ગમે તે જગ્યાએ સોગન ખોય, મન કોઈએ કીધું હોય તો નક હું કહું, જે સત્ય છે એ તો કહેવાનું ને. આ લોકો ગમે તે રીતે સડે મેરે ગદ્દાર ને નીચ ને આ તો લ્યા શબ્દો છે બોલવા માટે. હે આવો.
દોસ્તો, આ વિડીયો સાંભળી લીધો, હવે શું કહેવું છે તમારે? અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જણાવજો શું આ ખોટું કર્યું ગબ્બરભાઈએ, અર્જુનભાઈએ કે નહીં ખોટું કર્યું એ તમે કમેન્ટમાં બતાવજો. અને પાછા આના ઉપર બીજો હજી વિડીયો બનાવી દઈશું. તો ચાલો, બાય બાય.